નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વિમિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા અગિયારમી એશિયન એક્વાટિક્સ ચેમ્પિયનશિપ અમદાવાદ બે હજાર પચીસ માટે સત્તાવાર જર્સીનું અનાવરણ યુવા રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે સેક્ટર એકવીસ, જીમખાના, ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાતના યુવાનો આગામી એશિયન ગેમ્સ બે હજાર છવ્વીસમાં પણ શ્રેષ્ઠ પ્રદર્શન કરવા ભારતની ટીમમાં વધુ પ્રબળ સ્વિમર્સને મોકલવાનો રાજ્ય સરકાર દ્રઢ નિશ્ચય ધરાવે છે. ગુજરાતની પાવન ધરતીને અગિયારમી એશિયન એક્વાટિક્સ ચેમ્પિયનશિપ જેવી પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટ માટે પસંદ કરી ખેલાડીઓને આંતરરાષ્ટ્રીય મંચ પૂરું પાડવા સ્વિમિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે અગિયારમી એશિયન એક્વાટિક્સ ચેમ્પિયનશિપ તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી અગિયારમી ઓક્ટોબર બે હજાર પચીસ સુધી નવનિર્મિત વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, અમદાવાદ ખાતે યોજાવા જઈ રહી છે, જેમાં ત્રીસથી વધુ દેશોના ખેલાડીઓ ભાગ લેશે. આ ચેમ્પિયનશિપ એશિયન ગેમ્સ બે હજાર છવ્વીસ માટે ક્વોલિફાઇંગ ઇવેન્ટ તરીકે પણ સાબિત થશે. આ કાર્યક્રમમાં અર્જુન એવોર્ડી અને ડબલ ઓલિમ્પિયન સાજન પ્રકાશ, શ્રી હરિ નટરાજ, બે હજાર ત્રેવીસ એશિયન ગેમ્સ સ્વિમર્સ કુશાગ્ર રાવત, અદ્વૈત પેજ અને પેરિસ બે હજાર ચોવીસ ઓલિમ્પિક્સમાં ભારતના સ્વિમર ધીનિધિ સિંધુ તેમજ સ્વિમિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના સચિવ શ્રી મોનલ ચોકસી ઉપસ્થિત રહ્યા હતા.
આપણા લોકપ્રિય અને માનનીય ગૃહ અને ખેલ મંત્રી ગુજરાત રાજ્યના શ્રી હર્ષભાઈ સંઘવીનું સ્વાગત કરતા ખૂબ ખૂબ આનંદ થાય છે. અને એમણે આપણે ખબર છે કે પાર્લામેન્ટ, આપણી વિધાનસભા ચાલુ છે, છતાં બી આપણને સમય ફાળવીને અહીંયા આગળ આજના આ પ્રોગ્રામમાં સમય આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર સાહેબ.
સુધી પહોંચાડવું હોય તો નાની નાની સ્પોર્ટ્સ ટુર્નામેન્ટને બી જરૂરથી તમારે તમારા ટેલિવિઝન પર સ્થાન આપવું જોઈએ, જેથી બીજા બાળકો એનાથી ઝડપથી પ્રેરણા લઈ શકે અને એ બી એના સ્પોર્ટ્સ કેરિયરમાં આગળ વધી શકે. એટલે આપ સૌને નિમંત્રણ બી આપ્યું છે, પણ આપ ખાલી ઓપનિંગ સેરેમની પૂરતું નહીં, પરંતુ દરરોજ એનું કવરેજ કઈ રીતે આપી શકો જેથી ગુજરાતનો યુવા સ્પોર્ટ્સમાં વધારે એક્ટિવ થાય. Thank you. ગુજરાતની ધરતી પર અમદાવાદ શહેરમાં વીર સાવરકર સ્ટેડિયમ તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બારમી ઓક્ટોબર સુધી સ્વિમિંગની દુનિયાનું ખૂબ મોટી ટુર્નામેન્ટ એટલે કે અગિયારમી
વીટીવી ટીવી નહીં.
ક્યાં ગયું વીટીવી વાળું?
એશિયન એક્વેટિક ચેમ્પિયનશિપ અમદાવાદ બે હજાર પચીસનું આયોજન થવા જઈ રહ્યું છે, જે ટુર્નામેન્ટમાં અઠ્યાવીસ
એ રવિન્દર, હાલ ને હું માલ મારું પકડ્યું છે વીટીવી નું. જે કે વીટીવી હાલ
એટલે જે કે વીટીવી મૂકો.
દેશોમાંથી નવસો જેટલા પ્લેયર, ત્રણસો ઓફિશિયલ્સ અને બીજા હજારોની સંખ્યામાં વ્યુઅર્સ એ અમદાવાદ ખાતે પધારી રહ્યા છે.
વાપરતા જ નહીં રે.
આજે ભારતીય સ્ટાર ખેલાડી જે ભારતને સ્વિમિંગમાં પ્રતિનિધિત્વ કરે છે, જે ભારતનો ઝંડો દેશ અને
નેચર પકડી દે.
લાઈટ લગાડેલી છે ને.
દુનિયાની અલગ અલગ દેશોમાં જઈને સ્વિમિંગમાં મેડલો જીતીને ભારતને ગર્વ અપાવે છે, એવા સૌ ખેલાડીઓ સાથે મળીને, ફેડરેશનના અગ્રણીઓ સાથે મળીને ઓફિશિયલ ટી શર્ટની જર્સીનું આજે અહીંયા લોન્ચિંગ કરવામાં આવ્યું છે. હું ફેડરેશનને ખૂબ ખૂબ આભાર માનું છું કે આપે અમદાવાદની અંદર આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું. આપ જોઈ શકો છો કે છેલ્લા બે મહિનામાં ગુજરાતની ધરતી પર અનેક ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ્સનું આયોજન થયું, જેથી ગુજરાતના ખૂને ખૂને યુવાઓ સુધી સ્પોર્ટ્સ સેક્ટરની અંદર કેરિયર બનાવવા માટેની પ્રેરણા પૂરી પાડી શકાય તેવી આ ટુર્નામેન્ટ છે.
એટલે ભાઈ તો નીચે રાખો થોડા.
સ્વિમિંગમાં રુચિ રાખતા ગુજરાતના સૌ નાગરિકોએ જરૂરથી આ ટુર્નામેન્ટ નિહાળવા અમદાવાદ ખાતે આવવું જોઈએ. આજે મારા ખાસ કરીને ખૂબ ગર્વની વાત છે ગુજરાત માટે, આ સ્ટાર પ્લેયર્સનું એવું માનવું છે કે વીર સાવરકર સ્ટેડિયમની અંદર આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં સ્વિમિંગ અને બીજી ફેસિલિટીઝ એશિયામાં ક્યાંય ના હોય એ પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા ગુજરાતમાં કરવામાં આવી છે અને મને પૂર્ણ વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આવી અનેક ઇન્ટરનેશનલ મહત્વની ટુર્નામેન્ટ આપણે ગુજરાતમાં લાવવા માટે સફળતા પ્રાપ્ત થશે.
પકડીએ જી. ઓકે.
આભાર.